મિત્રો, આજે આપણે જઈશું એક એવી હોસ્પિટલમાં જે દેશી દવા અને તમારી નાડી જોઈને તમારા રોગોનું નિદાન કરે છે. આ હોસ્પિટલ આશ્રમ રોડ ઉપર દિનેશ હોલની નજીક તોરણ પાવરની બાજુમાં આવેલી છે. મિત્રો, આ જગ્યાનું નામ છે તેરાપંથ આયુર્વેદિક ઔષધાલય. તમે જોઈ રહ્યા છો, અહીંયા ખૂબ જ ભીડ થઈ ગઈ છે. આ ભીડ શેની છે? આ લોકો અહીં કંઈ ખાવા પીવા માટે નથી આવ્યા, પણ પોતાના રોગોના ઈલાજ માટે આવ્યા છે. અહીં આટલી ભીડ હોવા છતાં પણ ખૂબ જ સરસ મેનેજમેન્ટ કરવામાં આવેલ છે. અહીં સૌથી પહેલાં તમારે ટોકન લેવાની હોય છે અને ત્યાર પછી કેસ કાઉન્ટર પર જઈને તમારો કેસ કરાવવાનો હોય છે. મિત્રો, અહીં ફી માત્ર ને માત્ર પચાસ રૂપિયા જ છે. તમે સાચું સાંભળી રહ્યા છો, માત્ર પચાસ રૂપિયામાં તમારા મોટામાં મોટા ગંભીર રોગોનું નિદાન થઈ જશે. સૌથી પહેલાં તમે અહીંયા કેસ કઢાવવાનો રહે છે અને એના બાદ મસ્ત કુલરની હવા ખાઈને અહીંયા તમારે કુલરમાં બેસવાનું છે. હવે આપણે પહોંચી ગયા છે વેદ પૂજા મેડમ જોડે, જે અહીં પંદર વર્ષથી વધારે સમયથી સેવા આપી રહ્યા છે અને લાખો લોકોના રોગોને દેશી દવા અને નાડી જોઈને સારા કરી દીધા છે. અહીં માત્ર તમારી નાડી જોશે અને તમારા રોગોનું નિદાન કરી દેશે. અને હા, અહીં કેન્સર, અસ્થમા, ડિપ્રેશન અને આવા ઘણા બધા ગંભીર રોગોના ઇલાજ પણ થઈ ગયા છે અને લોકો વ્હીલચેર લઈને પણ અહીં આવી રહ્યા છે. અહીં જે દવા આપવામાં આવે છે એ પણ હંડ્રેડ પર્સન્ટ આયુર્વેદિક અને દેશી હોય છે. તમારા ઘરે કે તમારા આજુબાજુમાં કોઈ પણ પેશન્ટ હોય ને, તો એમને અહીં જરૂર મોકલજો.